હેલો મિત્રો, સ્વાગત છે અમારી મેલડી માતાની. મિત્રો સોરી મિત્રો સોરી મિત્રો, બોલવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ. ને મિત્રો, સ્વાગત છે અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલમાં. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને મેલડી માના ભક્તો સુધી આ વીડિયો જરૂર શેર કરવાનું ભૂલતા નહીં. રામવાળી ખૂંખાર મેલડીમાં મેલડીમાં પ્રાર્થના સરપુણ્ય. જય હો ખૂંખાર મેલડીમાં, બારેજા ધામવાળી રામવાળી માં, આજે હું તારા ચરણોમાં હાથ જોડીને ઊભો છું. દુઃખના ધુમ્મસથી ઘેરાયેલું છે જીવન મારું. મન અશાંત છે, ઘરમાં શાંતિ નથી, શ્વાસોમાં તાણ છે અને દિલમાં અવ્યવસ્થા છે. માં, તારું નામ લઉં તો કંઈક અંદરથી નરમ પડે છે. તું તો એની જેવી નથી કે ખુશીઓ નજીક રહે અને દુઃખમાં દૂર થઈ જાય. તું તો દુઃખમાં પહેલાં આવે છે, પછી ખુશી લાવવી તારું કારજ હોય છે. Ram Vali Meldi Maa, તું જ તું જ છે એ જ મારી આશા છે. તારા ખડક જેવા ત્રાસ સામે તું સીધી ઊભી, મારા દુઃખના વાદળ પાછળ તું ઊભી છે. તે જ રૂપે મારા જીવનનું અંધારું તારા કૃપાથી અજવાળી થઈ શકે છે. આજે તારા ચરણોમાં પડેલો છું. તારી પડેલો છું. મારી આંખો હવે કોઈ અશ્રુ નથી રજવે. મારે હવે તારી જ એક નજર જોઈએ છે. મારા ઘરની શાંતિ તારા આશીર્વાદમાં છુપાયેલી છે. મેલડીમાં, રાત્રિઓ કેવડી લાંબી લાગે, દિવસ દિવસ આછા લાગે છે, મન થાકેલું છે અને મારા બાળકના ભવિષ્ય માટે તારી આશીષ જોઈએ છે. ઘરમાં દીવો બળે, હાસ્ય ગુંજે, એ તારા દયા ઉપર નિર્ભર છે. અને મિત્રો, તમને અમારી મેલડી માતાની શાયરી સારી લાગે તો મિત્રો, અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, જેથી મેલડી મારા નવા ભક્તો સુધી આ શાયરી મેલડી મારા ભક્તો સુધી દરરોજ પહોંચે, એટલા માટે મિત્રો આ શાયરીને બને એટલો વધુમાં વધુ સપોર્ટ કરજો. માં મેલડી તમારા દરેક ભક્તોના સપના પૂરા કરે એવી માં મેલડી માને દિલથી પ્રાર્થના કરીશ. સાંભળને માં મેલડી, તારી સામે તો સમજી જાજે, સહન કરવાની હદ પૂરી થઈ ગઈ. મારો આધાર માં મેલડી. એક આત્મા એક એક જ કાયા, માં મેલડી સિવાય બધી મોહમાયા. મંગળવારનો દિવસ, માં મેલડી સદા સહાય તે. કિસ્મતે ભલે ને સાહેબ આપણને દગો આપે, પણ જ્યારે માં મેલડી સાથ સાથ આપશે ને ત્યારે જિંદગી બદલી નાખશે. અમારા હૈયામાં એક જ નામ માં મેલડી. મારું ધારેલું થાય એના કરતાં તો માં તમારી મરજીથી થાય એ શ્રેષ્ઠ છે. લાગણીથી આપે તે બહેન, ઝઘડો ઝઘડીને આપે તે ભાઈ, પૂછીને આપે તે પિતા, પણ માગ્યા વગર જે આપે તે મારી માં મેલડી. તું જ મારી શરૂઆત ને તું જ મારા અંતમાં મહોણી મેલડી. મેરા મન મેરા ધન મેરા તન હે અર્પણ સબ કુછ તેરો સરકાર, મેરા તો કુછ ભી નહીં, માં મેલડી સદા સહાય તે. અને મિત્રો, તમને અમારી મેલડી માતાની આ શાયરી સારી લાગી હોય તો મિત્રો કોમેન્ટ કરીને મિત્રો અમને જરૂર જણાવજો. મિત્રો, તમને અમારી મેલડી માતાની આ શાયરી કેવી લાગી અને મિત્રો, તમે આ શાયરી ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો અમને જરૂર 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 કોમેન્ટ કરજો. માં મેલડીમાં દરેક ભક્તોના સપના પૂરા કરે એવી દિલથી પ્રાર્થના કરીશું. ને મિત્રો, અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો જલ્દી સે જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી મેલડી મારા નવા ભક્તો મિત્રો આવી શકે અને મિત્રો એમને પણ આ શાયરી સાંભળવાનો લાભ મળી શકે છે.
નીતિ નિયતમાં ખોટ કે નથી આંખોમાં ઝેર કોઈ એનું શું બગાડે જેના પર મારી રાજા મેલડીની મહેર. મેલડીમાં આપણી દોસ્તીને સદા સલામત રાખે મારા કલેજા. જય માતાજી મિત્રો, વીકે વાઘેલા. મિત્રો, તમે અમારી મેલડી માતાની શાયરી મિત્રો કયો કયોથી જોઈ રહ્યા છો તો મિત્રો તમે જરૂર કોમેન્ટ કરીને અમને જણાવજો. તું મારી આંખોનું રતન છે કે તું મારા દિલનો ધબકારો છે, તું મારી આંખોનું રતન છે. જેદી જગત મોઢું ફેરવશે તેદી માથે હાથ મૂકશે મારી માં મેલડી. મિસ નિસુ સુધીના. ને મિત્રો, તમને અમારી મેલડી માતાની શાયરી ગમે તો મિત્રો મેલડી માના ભક્તો સુધી જરૂર શેર કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી મેલડી માના નવા ભક્તો મિત્રો આ શાયરી સાંભળવા. હે માં મેલડી, હું ખોટો હોય કે આપણાને દગો આપે, પણ જ્યારે માં મેલડી સાથ આપશે ને ત્યારે જિંદગી બદલી નાખશે. અમારા મેલડી, મારું ધારેલું થાય એના કરતાં તો માં તમારી મરજીથી થાય એ શ્રેષ્ઠ છે. લાગણીથી આપે, ઝઘડીને આપે તે ભાઈ અને પૂછીને આપે તે પિતા, પણ માગ્યા વગર જે આપે તે મારી માં મેલડી. તું જ મારી શરૂઆત ને તું જ મારો અંતમાં મહોણી મેલડી. બોલી બેઠી માં મેલડીએ મીઠા અને હું જખમ ખોલી બેઠી. માં હવે હું હારી ગયો છું, માં મેલડી બસ તારા ભરોસે બેઠો છું. શિવુભા રાજપૂત, જય ભવાની. અને મિત્રો, તમને અમારી આ મેલડી માતાની શાયરી સારી લાગે તો અમારી ચેનલને જેટલો બને એટલો મિત્રો સપોર્ટ કરજો. અને અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા ભક્તો આવી શકે. એમાં મેલડી જેવો સાથ એ બીજું આપી શકે આ દુનિયા. તમારો અને મારી જોઈએ છે, આગળ સાથ જોઈએ છે. અને મિત્રો, તમને ભાગ્યના દરવાજા માથા પછાડવા કરતાં મલાત જ માથું નમાવતા થઈ જાઓ વહાલા, તમારા બધા જ આપોઆપ દરવાજા ખુલી જશે.
અટકેલું કામ થઈ જશે. એકવાર પ્રેમથી જય મેલડી માં લખી દો. નસીબ. મિત્રો, અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલમાં મિત્રો આવી રહી છે મિત્રો મેલડી માતાની. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મિત્રો જલ્દી બીજા વિડીયોમાં મળીશું ટૂંક.